નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં આચાર સંહિતાનો અમલ થતો હોય છે અંતર્ગત અમરેલી જિલ્લામાં ફ્લાઇંગ સ્કોડની રચના કરવામાં આવી અને તેમના દ્વારા વાહન ચકાસણી કામગીરી હાથ ધરવામાં આવી. લોકસભા 2024ની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે રાજ્યભરમાં આચાર સંહિતાનો અમલ થવા લાગ્યો છે. તેમાં અમરેલી જિલ્લામાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આચાર સંહિતા અમલમાં હોય તંત્ર દ્વારા ફ્લાઇંગ સ્ક્વોડની રચના કરવામાં આવી હતી, જે અંતર્ગત ધારી ખાતે અમરેલી રોડ ઉપર ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા વાહન ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
CR Dudhrejiya, flying squad team, Dhari. અત્યારે હાલમાં લોકસભા ચૂંટણીની આચારસંહિતા અમલમાં આવી ગઈ છે સરકારશ્રી દ્વારા. એના અનુસંધાને આપણે દરેક એસી વાઇઝ જે ટીમો અને સરકારશ્રી દ્વારા નિયુક્ત કરવામાં આવી છે, તેમાં ફ્લાઇંગ સ્કોડો અત્યારે આપણે એક્ટિવ થઈ ગયેલ છે. એ અનુસંધાને અત્યારે આપણે વાહન ચેકિંગ, આચારસંહિતાનો કોઈ પણ ભંગ થતો હોય તેવા ફરિયાદો આવેલી હોય તેમનું નિરાકરણ, તે માટેની ટીમ અત્યારે એક્ટિવ થઈ ગઈ છે. અને તમામ એસી વાઇઝ તમામ ટીમો એમના નિયત સમયગાળા દરમિયાન કોન્સ્ટેબલો, કેમેરામેન અને એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાથે આ ટીમો અત્યારે કાર્યરત છે.